ખેડા જિલ્લામાં શિક્ષણ જગતને લાંછનરૂપ ઘટના સામે આવી છે. કઠલાલ પંથકના એક ગામે વિધર્મી શિક્ષકે શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર નજર બગાડી શારીરિક અડપલા કરતા ખળભળાટ મચી ગયો હતો. આ મામલે વિદ્યાર્થીનીએ પોતાના પરિવારજનોને જાણ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઘટનાને પગલે ગ્રામજનો તેમજ હિન્દુ સંગઠનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે અને શિક્ષક સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીની સાથે શારીરિક અડપલા કર્યાના આરોપમાં પોલીસે શિક્ષક સૈયદ અખ્તર અલીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં શાળાના ભણતી ધોરણ ચોથામાં ભણતી દીકરી, જેની ઉંમર નવ વર્ષની ઉપર એકાદ મહિનો છે, તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે, કે જેની ઉંમર પચાસ વર્ષની છે આશરે, તેણે એની સાથે છેડતી કરેલી અને શારીરિક અડપલા કરેલા, જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ પંચોતેર એક એક અને પોક્સો અધિનિયમ એક્ટની કલમ સાત આઠ નવ એમ નવ એફ અને દસ બાર મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પોલીસે કોર્ડન કરી લીધેલ છે અને પૂછપરછ ચાલુ છે અને યોગ્ય પુરાવા મેળવી અને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે.
સમગ્ર હિન્દુ સમાજ આજે આજે એટલો આક્રોશમાં છે કે તમે નવ વર્ષની દીકરી જે ચોથામાં ભણે છે, આ એક વિધર્મી મુલ્લો એણે દીકરીને સ્કૂલમાં સફાઈ કરવાના બહાને રૂમમાં બોલાવીને એને નિર્વસ્ત્ર કરીને એની જોડે જે કૃત્ય કર્યું છે ને, આ ક્યારે હિન્દુ સમાજ સાંખી નહીં લે.
સમગ્ર ઘટનાની જાણવા મને હમણાં જાણવા તો મળ્યું, પણ પહેલાં એવું બનેલું કે આ શિક્ષક જે પેશન્ટ શાળામાં હતો તો આ ચાર પાંચ છોકરાને આવું કરેલું, અડપલો કરેલો અને પછી એને માફી મગાવીને માફી પત્ર લખી અને જવા દીધેલો.